નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. બ્રિટને ભારતીય વિદ્યાર્થીઓને આપ્યો મોટો આંચકો, દર વર્ષે એકાણું હજાર વિદ્યાર્થીઓને બ્રિટન છોડવું પડશે. ભારત અને ઈરાન વચ્ચે ચાબહાર પોર્ટની ડીલથી અમેરિકા થયું નારાજ, પ્રતિબંધોની આપી ચેતવણી. પીઓકેમાં બળવા બાદ પાકિસ્તાન સરકાર ઘૂંટણીએ પડી, ચાર દિવસના હિંસક આંદોલન બાદ ત્રેવીસ અબજ ડોલરનું ફંડ મંજૂર કર્યું. લોકસભા ચૂંટણીમાં પક્ષ વિરોધ પ્રવૃત્તિ કરવા બદલ ત્રણ નેતાથી ભાજપ નારાજ, સસ્પેન્ડ કરવાની માંગ. ચૂંટણી બાદ મોબાઈલ યુઝરોને મોટો ઝટકો, કંપનીઓ તેમના રિચાર્જ પ્લાનમાં કરશે પચીસ ટકાનો વધારો. તાલાળા માર્કેટિંગ યાર્ડમાં તેર દિવસમાં નવ કરોડથી વધુ કેસર કેરીનું વેચાણ. એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા અનામત હટાવશે તો કોંગ્રેસ આંદોલન કરશે. સુરત ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ, વીસ દિવસનું વેકેશન જાહેર કરાયું, દિવાળી સુધી નહીં સુધરે સ્થિતિ. ઈડીએ બિઝનેસમેનોને આખી રાત જગાડીને લીધું નિવેદન, સુપ્રીમ કોર્ટે માંગ્યો જવાબ. આપે ભાજપ વિરુદ્ધ વોશિંગ મશીન અભિયાન શરૂ કર્યું, ગોપાલ રાયે કહ્યું ભાજપની બ્લેક બુક ખુલશે. રાજસ્થાનમાં ભાજપ માટે ક્લીન સ્વીપની હેટ્રિક મુશ્કેલ, આ બેઠક પર કોંગ્રેસ ભારે પડશે. ગુજરાતમાં હજુ પાંચ દિવસની વરસાદની આગાહી, આ જિલ્લાઓમાં વરસાદનું જોર વધશે. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના દ્વારા મળશે નોકરી, એક લાખ લોકોને આપવામાં આવશે તાલીમ. દેશના વકીલો માટે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ વકીલોને જવાબદાર ઠેરવી શકશો નહીં. માવઠાથી દક્ષિણ ગુજરાતમાં ઉનાળુ પાકને નુકસાન, સર્વે કરી વળતર આપવા ખેડૂતોની માંગ. કેનેડામાં સ્થળાંતર કરવા labour market impact assessment work permit તરફ વળ્યા ભારતીયો. કર્ણાટકમાં નિશ્ચિત સમુદાય મામલે નફરત ફેલાવવા બદલ એક ન્યૂઝ ચેનલ અને એક એન્કર વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ભાવનગરમાં હીરાના ચાલીસ ટકા કારખાના બંધ થતાં બે લાખ હીરાઘસુઓ બેકાર. હરિયાણામાં બીજેપી નેતાઓને પ્રચાર કરવા સિક્યુરિટી માંગવી પડી. ભાજપે મોદી સરકારની સિદ્ધિઓની યાદી બનાવીને શીખ કોન્ફરન્સમાં સમર્થન માંગ્યું. ભારત સાથે વિવાદ ભારે પડ્યો, માલદીવ પાસે આર્મી પ્લેન અને હેલિકોપ્ટર ઉડાડવા માટે પાયલોટ નથી. હિન્દુ મુસ્લિમ એકતા માટે પ્રખ્યાત પીરાણામાં કોમી તણાવનો સન્નાટો.
પચીસ આંગડિયા પેઢીઓ પર પાડેલા દરોડામાં મોટો ખુલાસો. દુબઈ સ્થિત પીએમ આંગડિયામાં કરોડોના કાળા નાણાંના હવાલા પડ્યાનો ઘટસ્ફોટ. રાજસ્થાનના પૂર્વ સીએમ અશોક ગેહલોતે રવિન્દ્રસિંહ ભાટિયા પર મોટું નિવેદન આપ્યું. મનીષ સિસોદિયાના જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી, રાહત મળવાની સંભાવના. ભાજપનો આરોપ, ટીએમસીના ગુંડાઓ ધમકાવી રહ્યા છે. સપાએ કહ્યું, કન્નૌજમાં વોટ નાખવા દેતા નથી. હૈદરાબાદમાં ભાજપના ઉમેદવાર માધવી લતાની મુશ્કેલી વધી, મહિલાઓના આઈડી કાર્ડ ચેક કરતા નોંધાયો કેસ. અભિવાદન કાર્યક્રમમાં જયેશ રાદડિયાનો હુંકાર, પરસોત્તમ રૂપાલાનો રમૂજ અંદાજ અને નીતિન પટેલે કર્યા વખાણ. આપ સાંસદ સ્વાતિ માલીવાલનો આક્ષેપ, કેજરીવાલે તેમના પીએ દ્વારા મને માર ખવડાવ્યો. કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી. ઘરનું ઘર લેવાની છેલ્લી તક, ગરીબ આવાસ યોજના માટે ફોર્મ ભરવાની મુદત સત્તર મે સુધી લંબાવાઈ. નહેરુ, ઇન્દિરા અને રાજીવે બદલ્યું બંધારણ, કોંગ્રેસના આરોપ પર બોલ્યા PM Modi. ચૂંટણીમાં ધર્મને હાથો બનાવતા ભાષણો પર મોદીએ આપ્યું આ તર્ક. પહેલીવાર ભારત આગામી દસ વર્ષ માટે ચાબહાર પોર્ટનું સંચાલન કરવા માટે ઈરાન સાથે કરાર કરવા તૈયાર. પાકિસ્તાનમાં મોંઘવારી સામે બળવો વધુ વકર્યો, દેખાવકારોના હુમલામાં પોલીસ અધિકારીનું મોત, સો ઘાયલ. યુદ્ધ વચ્ચે પુતિને લીધો મોટો નિર્ણય, રક્ષામંત્રીને તેમના પદ પરથી હટાવ્યા. કંગના રનૌતે કહ્યું, ઓગણીસો સુડતાલીસમાં જ્યારે ધર્મના આધારે પાકિસ્તાન બન્યું તો ભારત હિન્દુ રાષ્ટ્ર કેમ ન બન્યું? સુરતમાં હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્રમાં નેપાળ બોર્ડરથી ઝડપાયેલા આરોપીએ કર્યો આ ચોંકાવનારો ખુલાસો. વડાપ્રધાન મોદીના કથિત સાંપ્રદાયિક ભાષણો સામે એફઆઈઆર નોંધાવવાની માંગણી કરતી અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી. કોરોનાના નવા વેરિયન્ટે ફરીથી ટેન્શન વધાર્યું, મહારાષ્ટ્રમાં એકાણું કેસ સામે આવ્યા. દિલ્હીમાં મેટ્રો સ્ટેશન પર ખાલિસ્તાની જિંદાબાદના સૂત્રો લખેલા મળતા ખળભળાટ. શેરબજારમાં ફરી સુનામી, ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે સેન્સેક્સમાં સાતસો પોઈન્ટનો કડાકો, રોકાણકારોમાં હાહાકાર. મહિલાઓને એક લાખ રૂપિયા આપીશું, લોકસભા ચૂંટણી વચ્ચે કોંગ્રેસની મોટી જાહેરાત. મહારાષ્ટ્રમાં પશુપાલન વિભાગ દ્વારા એક જૂનથી પશુધનમાં ઇયર ટેગિંગ આધાર કાર્ડ બનશે ફરજિયાત, નહીં તો પશુપાલકોને નહીં મળે આ લાભો. ત્રીજા વિશ્વયુદ્ધના એંધાણ, નેતન્યાહુની ધમકી પર ગુસ્સે થયું ઈરાન, પરમાણુ બોમ્બની ધમકી આપી.
અધીર રંજન ચૌધરીનો બફાટ, કહ્યું અદાણી અંબાણી પૈસા નથી આપતા એટલે કોંગ્રેસ નેતાઓ તેમની વિરુદ્ધ બોલે છે. છત્તીસગઢના બીજાપુર નજીક જંગલમાં પોલીસ અને નક્સલવાદીઓ સામે ગોળીબાર, બાર નક્સલવાદીઓનો ઠાર. પીઓકેમાં પાકિસ્તાન સામે વિરુદ્ધ પ્રદર્શન, ઝંડા સાથે લોકો કરી રહ્યા છે વિરોધ. છત્તીસગઢની છ લોકસભા સીટોની પંદર વિધાનસભા સીટો પર મતદાન એંસી ટકાને પાર. ભાજપ આગામી દસ વર્ષમાં સત્તામાં નહીં આવી શકે, ઓડિશાના સીએમનો મોટો દાવો. ભાજપને બસો વીસ બેઠકો મળશે, સરકાર નહીં બનાવી શકે, સીએમ કેજરીવાલનો મોટો દાવો. પીએમ મોદીએ બંગાળમાં પાંચ ગેરંટી આપી, મમતા બેનર્જી અને વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર. દેશભરમાં મફત વીજળી, મફત શિક્ષણ અને મફત સારવાર જનતા માટે કેજરીવાલે આપી દસ ગેરંટી. સુરત ડાયમંડ બુર્સમાં બાકીની ત્રણસો દુકાનોને વેચવા સામે મનાઈ હુકમને ગુજરાત હાઈકોર્ટે રદ બાતલ ઠરાવ્યો. બીજેપી સમર્થકોએ દિલ્હીમાં શીખ યુવાનોની બાઇક રેલી કાઢી. કેજરીવાલના નિવેદન પર જેપી નડ્ડાનો પલટવાર, કહ્યું નિષ્ફળતાનો અહેસાસ થતાં જ વિપક્ષો પરેશાન. હવે વધુ શ્રદ્ધાળુઓને મોકલવા જોખમી, યમુનોત્રી ધામની યાત્રા સ્થગિત કરવા પોલીસની અપીલ. રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાના હવે સૂર બદલ્યા. પુસ્તકના નામ પર હંગામો, મધ્યપ્રદેશ હાઈકોર્ટની કરીના કપૂરને નોટિસ, ધાર્મિક લાગણીઓ દુભાવવાનો આરોપ. પુષ્પા સ્ટાર અલ્લુ અર્જુન સામે નોંધાયો આચારસંહિતા ભંગ કરવાનો કેસ. દિગ્ગજ મહિલા સાંસદનું ભાજપમાંથી રાજીનામું, પાર્ટી પર લગાવ્યો ગંભીર આરોપ. પાવાગઢમાં હવે મંદિર સુધી રોપવે લગાવવાની સરકારે આપી મંજૂરી, દર્શનાર્થીઓને મળશે લાભ.